ભીમાસર સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ શ્રી સરસ્વતી વિદ્યાલય મંદિર ભીમાસર ખાતે યોજાયો. શ્રી સરસ્વતી વિદ્યા મંદિર ભીમાસર ખાતે સીઆરસી કક્ષાનો કલા ઉત્સવ આજ રોજ તારીખ દસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસને મંગળવારના રોજ યોજાયો હતો, જેમાં ક્લસ્ટરની સાત શાળાના અઢાર વિદ્યાર્થીઓએ બાળકવિ, સંગીત ગાયન, સંગીત વાદન અને ચિત્ર સ્પર્ધાઓમાં ભાગ લીધો હતો. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી થઈ હતી. ત્યારબાદ મંચસ્થ મહાનુભાવોમાં સુરેશભાઈ હુંબલ, ટ્રસ્ટના મંત્રી શ્રી ગિરીશભાઈ અગ્રવાલ, શાળાના પ્રધાનાચાર્ય શ્રી અને મહેશ દેસાઈ, સીઆરસી કોઓ ભીમાસરના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. મંચસ્થ મહાનુભાવોનું સીઆરસી કોઓ એ શાલ અને પુસ્તક આપી સ્વાગત સન્માન કર્યું હતું. કુલ ચાર સ્પર્ધાઓમાં બાર નિર્ણાયકોની નિમણૂક કરીને સ્પર્ધાઓની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમને અંતે તમામ વિભાગના કુલ એકથી ત્રણ નંબર આપવામાં આવ્યા હતા, જેમને રોકડા પુરસ્કાર સ્વરૂપે ચોવીસો રૂપિયા આપવામાં આવ્યા હતા. નિર્ણાયકોની માનદ વેતન ચૂકવવામાં આવ્યું. કાર્યક્રમમાં ચા અને અલ્પહારની વ્યવસ્થા રાખવામાં આવી હતી. પ્રથમ નંબરે આવેલા વિદ્યાર્થીઓ બીઆરસી કક્ષાએ સીઆરસી ભીમાસરનું પ્રતિનિધિત્વ કરશે. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આયોજન સીઆરસી કોઓ ભીમાસર શ્રી મહેશ દેસાઈ દ્વારા કરવામાં આવ્યું હતું. યજમાન શાળા શ્રી સરસ્વતી વિદ્યાલયના પ્રધાનાચાર્ય શ્રી અને એમના સમગ્ર સ્ટાફે આ કાર્યક્રમને સફળ બનાવવા ખૂબ જ જહેમત ઉઠાવી હતી તેવું સીઆરસી કોઓ ભીમાસર મહેશ દેસાઈની યાદીમાં જણાવાયું છે.